પાટણના સરસ્વતી તાલુકામાં ધોધમાર વરસાદ છે. સવારે 2 કલાકમાં 2.5 ઇંચ વરસાદ વરસ્યો. સરિયદા, સાંપ્રા, કાંસા, ગોલીવાડામાં વરસાદ છે. ભૂતિયા, વાસણા અલગ અલગ જગ્યાઓ પર પણ વરસાદ વરસ્યો છે. સવારે 2 કલાકમાં 2.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો. જ્યાં જુઓ ત્યાં જલભરાવની સ્થિતિ સર્જાઈ છે. સરસ્વતી તાલુકામાં ધોધમાર વરસાદ. વધુ માહિતી સાથે પાટણથી સંવાદદાતા ભરત પ્રજાપતિ ફોન લાઈન પર. જી ભરત, અલગ અલગ ગામમાં વરસાદ છે, પાટણમાં શું સ્થિતિ છે હાલમાં?
ચોક્કસથી જુહી, પાટણ જિલ્લાની અંદર અવિરત છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે અને આજે વહેલી સવારથી સમગ્ર જિલ્લાની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પાટણની જો વાત કરવામાં જઈએ તો પાટણમાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાવાની સમસ્યા અત્યારે ઉદ્ભવી રહી છે. બીજી બાજુ સરસ્વતી તાલુકાની અંદર પણ 2 ઇંચથી 2.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. સિદ્ધપુરમાં 1.5 ઇંચથી વધુ વરસાદ, સાંતલપુરમાં 3 ઇંચથી વધુ વરસાદ, એટલે કે સમગ્ર જિલ્લાની અંદર 2-2 થી 3-3 ઇંચનો વરસાદ વરસ્યો છે અને આ વરસાદ વરસવાની સાથે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાવાની સમસ્યા સામે આવી છે અને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જે રીતે પ્રથમ જે રીતે મેઘરાજા હાથતાળી આપી રહ્યા હતા, પરંતુ છેલ્લા 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. જુલાઈ મહિનાના અંતની અંદર જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ એટલે કે ખેડૂતો માટે જાણે કે કાચા સોના સમાન હોય એ રીતના વરસાદ વરસી રહ્યો છે, કારણ કે સમગ્ર જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદના કારણે અત્યારે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
જી બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.